હું શું કહું છું, આ છોકરાને વેકેશન પડ્યું ત્યાંથી આપણે બેન હરખું આવતું નથી કાંઈ.
એ શું? હા, એ વાત હાચી છે, પણ છોકરા મહણિયા કેવા થઈ ગયા છે કા, રખડું મુવા થઈ ગયા છે, ગોબરીના છે. આમ તો જોવો.
એ છોકરા છે ને એની માયું ઉપર ઉતરે, સમજી? એની માં શીખવાડે ને એવું થાય છોકરું.
લે, હું તો સોખી જ છું.
પપ્પા, અમે જાવી છીએ નાવા.
શા
અમે ગમે ત્યાં જાવી.
એ ગમિયા નો જવાય, ખાઈને ન મરતા મરી જાય છો.
હા, અને હરખા નાયજો, મહણિયા ગોબરા થઈ ગયા છો.
એ હા, નાવા બાવા નથી જવું, ગામમાં જઈને રમો જાવ.
ના, અત્યારે તડકો કેવો પડે, નાવા જવું છે.
હા તે નાવ સાહેબ ઠપકો ન આવવો જોઈએ.
એ હો, હાલો આપણે.
જાવ ને ઘરેથી, મારે કઈક શાંતિ થાય.
આપણો નાનો છોકરો રહ્યો એનો મગજ સટકી ગયેલો કા,
તે તારા જેવા મકોડા ખાઈ ગયા હોય ને ખોડે.
ગમે ઈ બાજુ ભાગ્યા, આમેય જાય ને આમેય જાય,
ઓરી આવતી રે ઘરે કોઈ નથી, આવતી રે,
પણ કોક માણા દેખી જાય.
આવતી રે ને કોઈ ન દેખે. ઓહો હો,
મારા દીકરા મારાના કયા ગામના છે ને, આ મારા હવેડામાં પૂછ્યા વગર નાઈ જાય છે. આ પાણી બધું ડોરું કરી નાખે. પણ આજ છે ને બહુ ગરમી છે, મને ખબર છે આજ આવશે તો ખરા. ઘરે નથી જવું, આઈને હંતાઈને બેહવું છે. કિયા આવે છે ને પકડીને સર્વિસ કરવી. એટલે અહીંયા હંતાઈ જાવ આડો બેહીન.
હા હા હા, બહુ મજા આવે, બહુ.
એ છોકરા ઘરે હોય ને તો સારું, તો તમે મારું લોહી તો ન પીવો.
મૂગી મૂગી ભરીને તા તો છોકરાને બાના કાઢે. બોલો, હું એક વાર ગામમાં કાઢું અને તું મહણિયામ જઈ કે ફેરે હોય થારું.
પણ તું હકનો ન રહેતો.
હખણો સાથી ને રે. ત્રણ છોકરા જ છે, હજી તો પાંચ છ છોકરાનું દર્જન બનાવવું.
હા હા, કાંઈ એવું ન કરું છું.
મૂંગી મેન્યાય કોઈ હાંફરી જાય છે ને તાર ડોહા, આ પાડોશી હાંભળશે ને ભૂંડા લગાડશે. બાકી આમ જો તું ગમે છે એક મને, ઓહો, આ લટકાઈને એટલી ગમે ને વાત પૂછમાં.
મારા દીકરા મારાના હજી આયા નહીં, પણ આવશે તો ખરા હો. આવે ને એટલે પાળી દેવા છે. હમ, મારા દીકરા પૂછ્યા ને નાય લે.
ગોબર ગરમી એવી, નાઈ લેવું.
હા, વાત તો તારી હાચી હો, કોઈ હે નહીં એટલે આમ કા.
હા, અહીંયા તારો બાપો આવડો મોટો બેઠો, પણ એટલે અંદર ખબર પડે
બેઠો મારો દીકરો ભાઈ.
તમારી માને. આ તો મારા પાડોશી જ હતા, આ નો હોય. આ તો માલ સારી નાયેલા હે ને ગરમી થયેલી. મારા દીકરા મારાના કોઈક બીજા જ છે, આ નથી. હજી હંતાઈને બેહવું આવશે જ ખરા.
પોપટિયા, હાલો આપણે ઓલા જવેડમ નાવા આયલા જવી. હાલો.
હવે તેની માને હું થાય ગયો, લાઈન ધીરે હાલ્યો જાવ, હવે નહીં આવે કોઈ. ખડખડ થયું,
એ કોઈ નથી એ. હાલો આપણે નાઈ લેવી, હરોજ નાઈ લેવી ને. હાલો પાછા નાઈ લેવી.
પડવા દેવા અંદર.
તમારી માને ઊભી ના મરો, તમારી માને આજ મહણિયા છે રે, પાણા લઈને જવા દે. તારા બાપા પાસે આવું આજ જો મારી મારી પાડ દેવા મહણિયા.
એમ હામું ન જોયા કરાય, તારે એટલી ફિલિંગ આવે.
સીની.
મારો દીકરો હંધાઈથી ને હારામાં હારું ઋતુ કે ને એ મારા દીકરા ગયા એવા ટીપક્યા.
પપ્પા ઓલા મારે છે.
તમારી માને ઊભી ના રહ્યો. હાલે તારા છોકરાને સમજાઈને કાકાને કે એક એક ઝાપટે બધાને પાડ દે.
શું લેવા?
શું લેવા દીકરીનો ક્યાં થાય? તારો બાપ ને મારો અવેડો છે, એમાં પાણી પીવા બધાને, આ એમાં નાય છે.
એ લ્યો, એ તો ના, એ કાંઈ એમ ખબર પડે છે નાના છોકરા.
હા, પણ ઉનાળો છે, નાવા દેવાય છોકરા.
હાલે તારી બાઈને ક્યાં માં ઘીરે? હું બાઈ વાર વાત ન કરતો.
તું આમ દે, તાર ન બોલાય. શું બોલ?
શું બોલ્યો તું? શું બોલ્યો?
હા, એ ભાઈ ન બોલાય એમ, તારે વધારે ન બોલાય.
અને આ તારા છોકરાને હે ને આ શેલીદાન જવા દઉં. હવે એ બાજ આયા ને તો ભીસા ભીસા કરી દે. પછી નો કહેતો
તો પણ તારો અવેડો આમ ઘરમાં લઈને ગયો જા ને.
ઘરમાં નો રે, મારા ફરિયામાં આવીને મારા અવેડામાં નાય તોય કે અવેડો ઘરમાં લઈ લેવાય. વિયોજાને મારા છોકરાને જ નતા તારા બાપીમાં.
એટલે છોકરાને ન ખબર પડે, બહુ છોકરાને ધમકી ન દે.
અરે તારી જાતના છોકરા ભાઈ, એક તો બાપ આવો હોય તો છોકરા આવા થાય જ ને, થાય જ ને.
તારી હું કોઈ તમારી તારી મને મને માર્યો હે.
માર્યો નહીં, મારે મારે.
આ રેવા દે ને,
અરે આને ક્યાં ગીરે?
રે રે, તું પોલીસ ને બોલાવ, મારી ભાઈ ઉપર જો તું કેવો કેસ નાખું તારી માથે.
એટલે પોલીસ ને નો બોલાવતો ને છોકરા નો મોકલતો એમ ક્યાં.
ના રે, તું રે ને ખબર પડે.
પાછા દાંત કાઢે છે. એક તો તમારી ફરિયાદ આવે છે. હવે નાવા ન જાતા, ઘરે નાઈ લીજો.
કરો ઘરમાં કરો, હાલો જાવ.
ઉપાય આ બધા તમારા રોકા છે.
તારા જેવા પાક્યા હિમાની શું કરવું મારે તો. આમાં તું પાંચસો છોકરા બનાવવાને તો ન બનાવાય, ત્રણમાંય થરાઈ ગયો. શું કરવું, માન ફિલિંગ આવી તા ક્યાં ઓલો મહણીયો મારીને ગયો બે ત્રણ લાફા રહ્યો નહીં ને હમણાં પોલીસ બોલાવે.